ગુજરાતના રાજકારણમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિરે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના નિવાસસ્થાને જઈને રાજીનામું સોંપ્યું હતું, જેનો વિધાનસભાના અધ્યક્ષે તત્કાલ સ્વીકાર કર્યો છે. જેઠાભાઈ આહિરે કામનું ભારણ વધુ હોવાથી અને અન્ય હોદ્દાઓ તથા સામાજિક જવાબદારીઓની વ્યસ્તતાના કારણે આ પદ છોડવાનો નિર્ણય લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ રાજીનામાની પ્રક્રિયા દરમિયાન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મંત્રી રત્નાકરની ઉપસ્થિતિમાં આ રાજીનામું સોંપવામાં આવ્યું હતું. સંગઠનના કાર્યો અને અન્ય વહીવટી જવાબદારીઓને પૂરતો સમય આપી શકાય તે હેતુથી જેઠાભાઈએ આ પગલું ભર્યું હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેની હવે ગુજરાતના રાજકારણમાં ચર્ચા થઈ રહી છે. જેઠાભાઈ ભરવાડના રાજીનામા અંગે ભાજપના નેતા જીતુ વાઘાણીએ જણાવ્યું કે જેઠાભાઈ ભાજપના સ્વીકૃત અને મોટા ગજાના નેતા છે અને આજે પણ જનતાના હૃદયમાં તેઓ વસે છે. સમયની વ્યસ્તતાના કારણે તેઓએ પાર્ટીને રાજીનામું આપવા અંગે અનેક વખત રજૂઆત કરી હતી.
જેઠાભાઈ ભરવાડ એ ભારતીય જનતા પાર્ટીના અમારા રાજ્યના સ્વીકૃત નેતા છે એમ કહું છું. એક એવા વર્ગમાંથી આવે અને છતાં જનતાના હૃદયમાં ન માત્ર મધ્ય ગુજરાતના તો મોટા ગજાના નેતા છે જ, પણ રાજ્યના મોટા ગજાના નેતા તરીકે એમનું સતત માર્ગદર્શન એ અમને મળતું રહ્યું છે. એમની પાસે સમયની વ્યસ્તતા હોવાના કારણે પાર્ટીને અનેકવાર અગાઉ પણ કહી ચૂક્યા છે. નાફેડના ચેરમેન છે, દિલ્હીમાં પણ એમને સતત અવર જવાનું હોય છે. સહકારી ક્ષેત્રમાં એ બેંક હોય, ડેરી હોય, ભૂતકાળમાં ફેડરેશનમાં પણ એ રહી ચૂક્યા છે. સહકારમાં પણ મને કહેતા આનંદ છે કે આદરણીય અમિતભાઈ શાહે જે પ્રકારે મંડળીઓમાં માઇક્રો એટીએમ દ્વારા દૂધ મંડળીઓમાં સીધા પૈસા એ દૂધ ભર્યાને મળે એની શરૂઆત જો કોઈએ કરી હોય તો અમારી આ જેઠાભાઈની જે ડેરી છે, પંચમહાલ ડેરી, એમણે કરી છે. 100%, 100% એમણે પહેલ કરી. આદરણીય અમિતભાઈએ સીધે સીધો બેનિફિટ મળે એ માટે સહકારમાં અનેક સુધારાઓ સહકાર મંત્રી તરીકે એમણે કર્યા અને ગુજરાતે એનું ઇનિશિયેટિવ લીધું. આજે 91% એ ડેરીઓમાં છે, પણ 100% શરૂઆત જો કોઈએ કરી હોય તો અમારા જેઠાભાઈએ કરી છે. એમની વ્યસ્તતાના કારણે એમણે આજે ઉપાધ્યક્ષ તરીકે વિધાનસભાના આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈને રાજીનામું આપ્યું છે. આપ સૌ જાણો છો કે એ વખતે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ હાજર હતા, માનનીય પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈની પણ હાજરી હતી, સંગઠન મહામંત્રી રત્નાકરજીની પણ ઉપસ્થિતિ હતી અને જેઠાભાઈનું માર્ગદર્શન એ સહકારી ક્ષેત્ર હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, એ સતત અમને મળતું રહ્યું છે અને આગામી સમયમાં પણ એ મળતું રહ્યું છે. એક જવાબદારીમાંથી મુક્ત થયા છે, પણ અનેક જવાબદારીઓ નિભાવી રહ્યા છે અને પાર્ટીમાં પણ એક વરિષ્ઠ વડીલ તરીકે સતત એક્ટિવ રોલ એમનો રહેવાનો છે.
એમને
મેં કદાચ આપને વાત કરી એમ આપને ધ્યાનમાં નહીં આવ્યું, અગાઉ પણ પાર્ટીને એ જણાવી ચૂક્યા છે. પાર્ટીની વ્યવસ્થામાં પાર્ટીને જ્યારે એવું લાગે ત્યારે એમની એ વાતને એમણે સ્વીકારી છે. અનેક કામોમાં જોડાયેલા છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ એમનું સતત માર્ગદર્શન એ મળતું રહેવાનું છે. ધારાસભ્ય આજે પણ એ રહેવાના છે. ઉપાધ્યક્ષ તરીકે એમણે સ્વયં સામેથી પાર્ટીને કહ્યું અને પાર્ટી એમની વાત સતત એમ કહેતા રહ્યા ત્યારે પાર્ટી એમની વાત આજે સ્વીકારીને એમણે રાજીનામું આપ્યું છે. પણ અમારા સહકારી ક્ષેત્ર હોય, ભારતીય જનતા પાર્ટીની નીવમાં એ જેઠાભાઈનો ખૂબ મોટો સિંહ ફાળો છે. મધ્ય ગુજરાત હોય કે રાજ્ય હોય, એમનું માર્ગદર્શન એ સતત મળતું રહેવાનું છે.
જેઠાભાઈએ પણ કીધું કે એક કાર્યકર્તા સચવાય એટલા માટે હું રાજીનામું આપું છું.
સ્વાભાવિક છે કે નાના મોટા અદલબદલ થતા હોય તો પાર્ટીની વ્યવસ્થામાં માનનીય જગદીશભાઈના નેતૃત્વમાં, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અમારું શીર્ષસ્થ નેતૃત્વ જે કાંઈ નક્કી કરશે એ પ્રમાણે જવાબદારીઓના અદલ બદલ સાથે જવાબદારીઓ સ્વીકારાતી હોય છે, અદબદલ થતો હોય છે. એ વ્યવસ્થામાં પાર્ટી જ્યારે જે નક્કી કરે એ પ્રમાણની વ્યવસ્થામાં આપને જાણ કરીશું. Thank you.
જેઠાભાઈના પ્રયાસોથી દૂધ મંડળીઓને પંચમહાલ ડેરીમાં સીધા પૈસા મળતા થયા હતા, જે ખેડૂતો માટે લાભદાયી સાબિત થયું છે. અધ્યક્ષના નિવાસે જેઠાભાઈએ ઉપાધ્યક્ષ પદેથી સ્વેચ્છાએ રાજીનામું આપ્યું હોવાનું જીતુ વાઘાણીએ જણાવ્યું હતું. આપણે જણાવી દઈએ કે પોલીસ કોન્સ્ટેબલમાંથી ધારાસભ્ય પદ સુધી પહોંચનારા જેઠાભાઈ સતત વિવાદમાં રહેતા આવ્યા છે. ગુજરાત વિધાનસભાની 2012ની ચૂંટણીમાં અંતિમ તબક્કામાં શહેરા વિધાનસભા સીટના તરસંગ ગામે જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં Jetha Bharwadના માથે ઈજા પહોંચી હતી. સમગ્ર ચૂંટણીમાં આ ઘટનાને કદાચ સૌથી મોટી જૂથ અથડામણની ઘટના ગણી શકાય. ઘટના બાદ પહેલા સમાચાર આવ્યા કે Jetha Bharwad પર ગોળીબાર થયો છે. જોકે પછી જાણવામાં આવ્યું હતું કે Jetha Bharwadના ગાર્ડે આ ગોળીબાર કર્યો હતો. આ અથડામણ કોઈ પક્ષ દ્વારા બૂથ કેપ્ચરિંગના પ્રયાસના કારણે બની હોવાનું પણ કહેવાયું હતું. જે હોય તે, પરંતુ Jetha Bharwad હંમેશા વિવાદમાં રહેતા આવ્યા છે અને હવે ફરી Jetha Bharwad ચર્ચામાં છે પોતાના રાજીનામાને લઈને. આપના શું વિચાર છે સમગ્ર મુદ્દાને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ Swarajને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.